ભરૂચ તાલુકાના ત્રાસલા ગામમાં આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોને અલગ અલગ પ્રવૃત્તિ કરાવીને આત્મનિર્ભર બનાવી રહ્યા છે. આ બાળકોએ બનાવેલી વસ્તુઓ તેઓ બજારમાં વેચીને તેમાંથી મળતા નાણાંમાંથી માનદ વેતન આપીને આર્થિક રીતે પગભર કરાઈ રહ્યા છે. જ્યારે આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવ્યો હોય અને મનોદિવ્યાંગ બાળકો હાલમાં રાખડીઓ બનાવી રહ્યા છે. આ અંગે સંસ્થાના આચાર્ય મનીષા ત્રિવેદીએ જણાવ્યું કે, સંસ્થામાં બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે. તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવી તેઓ દ્વારા બનાવેલી આ રાખડીને બજારમાં વેચીને તેમાંથી આર્થિક ઉપાર્જન થાય તે માટે મનોદિવ્યાંગ બાળકોને માનદ વેતન રૂપે આપીને આર્થિક રીતે પગભર બનાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અહીંયાના બાળકોને અલગ અલગ કામો શીખાડાય છે. આ સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે. અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે. બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ, બોર્ડિંગની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરેલ છે. આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે. આ સંસ્થામાં તાલીમ પૂર્ણ કરીને તૈયાર થયેલા ચાર બાળકોને મદદનીશ પ્યુન, મદદનીશ રસોઈયા, માળી તરીકેની વિવિધ કામગીરીમાં મનોદિવ્યાંગ બાળકોને સ્થાયી કરીને દર મહિને માનદ વેતન આપીને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન થઈ રહેલા છે.
અમે રંગબેરંગી અલગ અલગ કલરની સુંદર મજાની રાખડીઓ બનાવીએ છીએ. અમને રાખડીઓ બનાવવામાં ખૂબ મજા આવે છે. તમે એકવાર અમારી સ્કૂલ પર જરૂર આવજો રાખડીઓ જોવા.
ટ્રસ્ટ મંડળ દ્વારા આ પ્રોજેક્ટ એકબીજાના સહયોગથી ચલાવવામાં આવી રહ્યો છે. અત્યારે અહીં આખા ગુજરાતમાંથી બાળકો આવીને વસે છે. મનોદિવ્યાંગ બાળકો માટેની તમામ સુવિધાઓ અહીંયા નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે. વીસ વર્ષથી નીચેના બાળકો માટે શાળા ચલાવવામાં આવે છે, સાથે બાળકોને થેરાપ્યુટિક બેઝ ઉપર શિક્ષણ આપવામાં આવે છે. વિવિધ પ્રકારની થેરાપીઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. વીસ વર્ષથી ઉપરના જે બાળકો છે એનો વ્યવસાયનું અર્થોપાર્જન કરી શકાય, તેનું જોબ રિહેબિલિટેશન કરી શકાય એવા હેતુથી વ્યવસાયી તાલીમ કેન્દ્રનું પણ સંચાલન કરવામાં આવે છે.
રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.